દેખાતું નહીં.
ઓ ભાઈ, તું જોયા વગર યાદ ને ક્યાં જોઈ રહ્યો છે?
ભાઈ માફ કર દો ને ભાઈ, માફ કર દો.
માપ તો આમ આ મને ઓળખતો નહીં, આ ગામનો મેટલ કિંગ હું ને.
માફ કર દો. અરે હા ભાઈ, માફ કર દો ભાઈ.
હે માપ થાય, આ ગામમાં હવે દેખાતો નહીં.
ભાઈ માફ માફ કર દો.
આ મેટર હવે મેટર જઈને આવે, તું મેટર તો નહીં હવે. હા, હવે ચોહી આવી જાય અત્યારે.
આજે તો જાઉં પણ પેલા સોડા કાઢ નાખું, એ પડા બડા એવા તો નાખું ને કે ફરી નોમયના આસપાસ ભરી નાખું. કમલેશભાઈ જોડે જવા દે હેન મને.
હા કમેશ, તમનું શું કહ્યો?
અનિલભાઈ, તારે કતો ધ્યાન મિલા કરતો તો
તમ શું કહ્યું ચાટવાનું?
ત્યાં કોને બહાર નીકળી ગયા આખા અંદર ના જોયો.
તમારું નામ પાગા અને પાગા તો તમે હતે. આ પોદમ શું હતો? આ દેખાય કશી?
દેખાય ને કેમ દેખાય બીજું?
હેડો આપણે કહી દઈએ, હેડો કોમ હતું તમારે, હેડો.
બરાબર. એમાં પણ જઈએ.
હા,
દેખાય કરે.
હું તમને શું કહેતો ખબર?
બરાબર.
આપણા ગામમાં પેલો મેટલ કિંગ, એનો આતંક બહુ વધી ગયો.
હોવે. એવું હેડો ને કંઈક કરી હેડો.
હા, અત્યારે તો હજુ આપણું નામ નહીં દીધું એટલે કઈ કરાય નહીં ને.
નહીં.
બાકી કંઈક કરવાની ઈચ્છા તો હતી.
બધી કઈ ખબર શું કરી ગયા?
શું કરીએ બોલ એમ. હવે આપણું નામ તો કોઈ દેતું નહીં.
આ બધું કઈ ના દે.
માથા ભાઈ આપણે જ છે ગામમાં, પણ એ માથા ભાઈ બનવા જાય તો એને કંઈક કરવું પડશે ને.
તારે પણ ના દે. કઈ કરવું પડશે.
હેડો કંઈક વિચારીએ.
હેડો કઈ.
હેડો વિચારીએ. હું હેડો હું તો
હા.
એ કમલેશભાઈ,
લે બપ્પુ,
આ તમારું કોમ પડેલું.
આમ બે બે ખાટલા વગર યાર. કોણ હશો ને કોણ?
આ પેલો ડાબલી જેવું મળ્યું હોય ને, મેટલ કિંગ બન્યો હો.
કોણ પણ? શું રહ્યું તમારે?
અરે હું હેતે હેતે જતો તો તેઓ ઠોકા તો મને બે ઝાપટો ચડાવી.
એવું પૈસા પડી. ચાલો આપણે જઈએ.
હા હવ હા, તે આપણી જોડે હથિયાર.
બોલા લાવું કોઈ આપણે જઈએ.
હા
ના, આપણે એ જ જો છે ફોન. ચલો તા હું તો મળું, બરાબર?
સારું હેડો.
ફોન કરું.
હા, ફોન કરજો બરાબર.
હા હા, બરાબર ઘેર જવાનો.
જ્યાં જવું ત્યાં ફોન કરજો. હા જાવ.
મારે ના ગોપીલો નમન બેડાયો મારે ના તો પાઓ. એ મગજ વગર ના દેખાતું નહીં તને? કોણ તો?
અરે હું તો મેં પરફ્યુમ કરું. ખરેખર આ તો મગજ વગરનું જ છે. બાળક. અરે જાહેર દારૂ યાર મળતો નહીં એવું અમને.
આ ચો જઈને આવ્યો?
અમદાવાદ પાલનપુર.
સાચું બોલ ને.
અરે હાથી તો બોલું.
સાચું બોલ, ચો જઈને આવ્યો?
યા.
ચો કરતી આ તમે આવી રીતના આવી રીતે મરી જવાના. ઉપર હેડ, ઉપર.
હા, જય સોય હવે હવે ગયા. અને આજે તો પીયા વગર ચાલતું નહીં.
No, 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 no.
હા. થઈ ગયો, ફૂલ થઈ ગયો.
લે, અરે મારે તો કઈ પડી ગયો, પી બહુ પી ગયો, શું કરવું પડશે? એટલે ભાઈ ઉઠે ઉઠે.
No, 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 no.
એ હાલમાં ભાઈ આવી ગયો, મારે ફૂલ થઈ ગયું.
મને પી કાં દારૂ
બાપા.
થઈ ગયા. હેટ. ઘેર કામ યાર, આપણે ઘેર ઘેર મારા બાપુ કીધા હતો. યે મારા બાપુ કીધા નહીં કોને કામ પડી છે મારા બીજી લેવા.
અંબુ મારું વાત.
બાપુ કોણ હે બોલ?
હું આ ગામનો મેટલ કિંગ છું.
હા, હું મેટલ કિંગ નો બાપુ. કોણ મેટા
લઈ લે.
有人，
મને હવે કોણ લે, અમાર ભાઈને ખબર તો નહીં પડી ગઈ. લે, પડી ગઈ છે મને.
No, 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 no.
આજે તો કમલેશભાઈ ના ઘેર જઈને.
અરે ભાઈ, આ તો હું લઈને આવ્યા તમે?
હા કમલેશભાઈ, તમે ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
શું લે?
કમલેશભાઈ, આ મારા મારેલો ને એવો જ હતો.
બોલો બાપુ. હાથ તે આવત તે.
આ જ છે.
હા,
ઓય ઓય, મારે ઓય, તું જેને ભૂલી જે પડી હતી. આ ફેર એકલો મળે યાર, તાર ખબર પડે.
આવા તો હવે એકલા નહીં હો, એકલા નહીં હો, પડા તૂટી જશે.
ઓય ઓય, આમાં આખી યાર તારે કશી બનાવી ને ખેંચી. આ મારા જોડે ટની કરતી હતી, ઉઠાઈને જઈને આવ્યો.
આજે ના કરે કાલે વળી.
કદે કદી મેટલ કિંગ બને?
હવે હજુ મને મને બસ કરો.
હા, બને મેટલ કિંગ? આ ઉપર હેડતા જાય હેડ. આજ પછી નોમ ના દેતી કોમમાં કોઈ.
દેખાતું પાછી કાઢી જા.
મારે 10 રૂપિયા લાય હેડ.
હતા નથી.
હા.
એ મારે કહેવાય કોમ.
ના ભાઈ, મારે તો પીવા 10 રૂપિયા જોઈએ.
બસ.
No, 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 no.
ના, 10 રૂપિયાની આવે પોટલી, 10 રૂપિયાની આવે. માર ભાઈ નહીં ચાલો ચાલો ટપારી હ.
હા, તો કાલે જજે.
ના ભાઈ, લાય મારા પૈસા લાય.
ના, કાલે જજે.
હા ભાઈ, તું મારા પૈસા લાય ને, બીજી વાત નહીં.
પગાર ઉપર તો નીકળે ખાલી ખર્ચા પોણી રે, સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે.